Vadodara Action ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરામાં વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ ત્રણ જેટલા ઈસમોની પાસા ધારા હેઠળ અટકાયત કરાઈ. વડોદરા શહેર વિસ્તારમાં બનતી ગુનાહિત પ્રવૃત્તિઓને રોકવા સારું પોલીસના ઉચ્ચ અધિકારીઓ દ્વારા જરૂરી સૂચન અને માર્ગદર્શન આપવામાં આવેલ હોય, જે અંતર્ગત વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી રિંકુ સીતારામ ગુપ્તા, જેની અસામાજિક પ્રવૃત્તિ અંકુશમાં લાવવાના હેતુસર શહેર પોલીસ કમિશનર નરસિમ્હા કોમરનાઓ તરફથી સદર ઈસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા શહેરની સમા પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો છે. જ્યારે પાસા હેઠળની બીજી કામગીરી દરમિયાન આરોપી ધર્મેશ ઉર્ફે રાહુલ નિરંજનભાઈ પાટીલની અસામાજિક પ્રવૃત્તિને અંકુશમાં લાવવાના ઉદ્દેશથી શહેર પોલીસ કમિશનર નાઓ દ્વારા સદર ઇસમનું પાસા વોરંટ ઇસ્યુ કરતા વડોદરા શહેરની ફતેગંજ પોલીસ સ્ટેશનની ટીમે પાસા વોરંટની બજવણી કરી આરોપીની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલ ખાતે ધકેલ્યો હતો. આપને જણાવી દઉં કે પાસા હેઠળની ત્રીજી કામગીરી દરમિયાન વિવિધ ગુનાઓમાં સંડોવાયેલ આરોપી હિરેન ઉર્ફે અંડી રજનીકાંત સોલંકીની ગુનાહિત પ્રવૃત્તિને અંકુશમાં લાવવાના ઉદ્દેશથી ફતેગંજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા પાસા વોરંટની બજવણી કરી પાસા ધારા હેઠળ અટકાયતમાં લઈ અમદાવાદ મધ્યસ્થ જેલ ખાતે મોકલી દેવામાં આવ્યો છે.